આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
તમારા કપાળમાં મને કશું દેખાતું નહીં, લાલ લીટી દેખાય છે.
પપડ તું એ બધું કપાળ ને બપાળ જવા દે. વીઘો મેલ્યો ને તો પોસ વીઘા લાયો હું, અને ઘર આગળ આમ ગાડીઓની લાઈન, હા, અને એટલી જમીન ખરીદ્યો ને તો તું આમ આમ નાસી નજરે તને જમીન દેખાય નહીં એટલી હું તને ખરીદી લ્યો, બરોબર? કોઈ ચિંતા કરે તારે ગામમાં બધા કીસી કે મેઠો ભાઈ આવી જશે કે 100% વખત કી સરપંચમાં આ જ શોભું કી, બીજો કોઈ શોભા એવો નહીં કી સરપંચ.
હાર હેડજો, તમને ગમે એમ. એ તો હું જોઉં છું શેવી પોસ વીઘા આવે છે.
હા, પણ ઉતારા પછી તું એવો તો કાઢીને મેલ, હું પેલા કિરણ આવે છે જઉં.
પણ એમ નહીં, પંચાયતમાં જવું પડશે ઉતારા કઢાવા.
એ તો હું કહી દઉં છું કિરણિયા, એ આપણો નંબર આલી દી હો. હું કીધું અને આ સરપંચની ડોશી
સરપંચની.
હા વટ પડશે તારો ને મારો બેનો. આણે ગોમવાળા કીધું કે અલ્યા મેઠો ભાઈ નહીં આવ, અલ્યા મેઠો ભાઈ તો આખું ગોમ ખરીદી લે, આમ જે કે 500 લઈ 1000 આલવાના છે. હા
તે ફોર્મ ભરીને એનો અમે શીરો કરું.
હા કરી દે તું. હા કારણ કહું છું ને બધાને ખરીદી લેવા છે, આખા ગોમ ખરીદી લઉં અને જીતી જાઉં. અરે પછી પથુલાલના ટીણી આને કહું કે ચૂંટણી શોમ જીતાય. લા હેઠ હાલ તો છે ને કિરણીએ બોલાવે ને પેલા જમીન માટે જવા દે ખેતરમાં હેઠ.
ના ના, ડોહો ગમન આવી જાય છે, ખબર નહીં પડતી હોય. વરિયાળી હુકાઈ જાય છે, આ બધી પીળી પંજર થઈ જાય છે, લેવાની બેવાની કોઈ ખબર પડતી નહીં.
સૌનો વિકાસ,
એકલીન કરવું પડે છે.
સૌનો વિકાસ, ગોમનો વિકાસ, સૌનો વિકાસ.
ખાટા ભાઈ.
ભાભી જય માતાજી.
હા ભાઈ, જય માતાજી.
જય માતાજી સંતામાં.
હા,
કશું સેવો છો જો?
એ ગમમાં જશે.
હા હા, તારે હવે શું છે, ગામમાં એ રખડવું ફરવું જરૂરી છે, કેમ કે આપણા ગામમાં આવા ચૂંટણીના ઢોલ વાગી રહ્યા છે, ચૂંટણીનો માહોલ વધી રહ્યો છે.
એ તો દેખવાનું મન ચૂંટણીનો માહોલ.
પણ હું કહું છું પાછો આપણા વોટ આ છોકરાના આલજો ટીના હો,
હા, ઓવા હમા સારો અભડાય તક તીણીઓ કોક ઉભો રહ્યો છે.
મત મત હો.
હા
અને પાછો આપણો બીજી વાત, જો અમે શેહુન બે કેટલા ભાઈ બન છીએ.
હા, એ તો નેનપણથી ભાઈ પણ તમે.
હા ભાઈ બને જોણી અને આ છોકરાને મત આલજો અને આ છોકરો આપણો જીતાડવાનો છે.
ના, ગોમનો છોકરો હોશિયાર છે ભાઈ, ભણેલો ગણેલો ખરા કા?
હા જો ભાભી, આપણે તો એવું કે ગોમનો છોકરો એ આપણો છોકરો, અને આ છોકરો આપણા ઉમેદવાર આપણા સપોર્ટ આલવાનો છે અને આલીનો ઉમેદવારી જીતાડવાની છે, તો ગોમમાં સારું કોક કોમ થઈ શકે.
હા, એ વાત હાચી. હા, ભણેલો ગણેલો હોય તો આપણો શોખ કશેરી બશેરી કોમ આવે તો કાકડીઓ હટ લઈને થઈ જાય.
હા અરે ભાભી, મારા એક દોના સહી કરાવી હતી ને કાગળિયામાં, તે ગામનો ઉમેદવાર છો કારણ હેતરોમાં પાડ્યો બોધ.
અરે આ
બોલો
ના ના, આપડે તો એવું નહીં થાય.
તો
જો ગામમાં ગમે જેવું કોમ હશે તો આપણે અડધી રાતે જઈને ઉભા રહીશું, બરોબર?
તમે ફોન
હા
અને ખાલી ખાલી તમે છે ને મને બહુમતીથી મને જીતાડો એક વખત ખાલી, અને પછી આપણું કોમ જોવો તમે ખાલી.
કરશો ને
ના ના,
હા.
આપણા ખાલી વાતો કરી નહીં ચલવી લેવાનું, અને ગામમાં ખોટું થયું, ખોટું થતું હોય ને એ કારણ એનો વિરોધ કરવાનો.
એટલે આપણે માણસ વ્યવસ્થિત દેખાઈ આવે ખાટા ભાઈ.
હા
અને
આ તું ટેન્શન ના લે, આપણે તો વોટ તને જ આલશું.
જો ભાભી, આ અમારી શેવુભાઈની ભાઈબંધી એ જોણી અને આ છોકરાનું તમે મત આપજો અને અમે ગામમાં બીજા મેલ્લોમાં ફરીએ છીએ હો.
હા,
હા હા
અને મત બગાડવું ના દો, અગર મત પેટીમાં કમ્પ્લીટ પડવું જોવે.
હો કે?
હા હા હા
હો,
અને શેવુભાઈ આવે તો મારી યાદ અલાવજો હો, કે ખાટો ભાઈ સંભાળતા તો.
હા હા, વાંધો નહીં હો. એ હા
ચાલો, જય માતાજી.
લ્યો હળો, જય માતા ભાભી હો.
હા.
ગોમનો વિકાસ.
સૌનો વિકાસ.
છોકરો બાપડો સીધો ભણેલો ગણેલો આપણો કોમમાં જ આવવાનો છે કે. અને પેલા મેઠાભાઈ ઈવન તો કશી ગતા ગમે હરખી પડતી નહીં, બસ ચૂંટણી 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 કરી રહ્યા છું. 5 વર્ષથી ઉભા, 5 વર્ષે વર્ષે ભરું છું, પણ કોઈ આવતા તો શું નહીં.
એટલે આ ટાઈમ તો ખાસ્યો છે ને. આ કિરણ કે હું હાલ આવું છું, હાલ આવું છું. હવે મારા ચૂંટણીના ટાઈમ શું હોય, ખેતરમાં ઊભું રહેવાના આવે છે. હવે તો આમ તો બધું ઓળ પડી જાય ને તો મારે પૈસા હાલતા ફાવે.
મેઠાભા,
અલે આ છોકરા કેટલા રહ્યો તો તું તો
પણ બજારમાં હતો ને, તમને કીધું તું ખરું મેં.
બજારમાં, પણ તને નતું કીધું ઝડપી આવજે બેટા.
પણ મારે કેટલો કોમ હોય છે કયો.
સાચી વાત છે, સાચી વાત.
બોલો બોલો, શું કહેતા કયો?
લે હેડ, તને વાત કરી હતી ને ફોનમાં.
હા, એ તો ફોનમાં વાત કરી રહ્યા જમીન આ રે હાલવાનું છે આપણે.
આ રીએ જમીન છે, બરોબર છે.
પણ જમીનમાં તો નહીં, એનાથી ઓછા આવશે.
અરે નહીં કિરણ, તું હવે જો બોલ્યા ને બીજું ના બોલે યાર, તો મારા હાલ જરૂર છે.
પણ એ તો જમીન જોઈએ તાણે ખબર પડે કે
આ તે જમીન જો કો ઓના જેવી જમીન છે. ઓ મને તો
એ તો બધું હોના જેવું જ છે બધું. અમારા પૈસા નહીં તો
હોભળ, આ ઘઉં છે ને 50 મણ તમે એ આખું લે બસ, તને હાલ દીધું બસ, બધું એમ નીમ જ ફાઇનલ ફાઇનલ, કશું લેવું નહીં.
ફાઇનલ તો બધું ઓમાંથી તો કશું નહીં આલું.
આમ હોતી આ ઝાડ છે ને તું વેચી મારજી જા બસ, બીજું શું કહું કે લે હેડ.
બરાબર બરાબર, સારું ફળો. એક કામ કરો, તમને હાલ એડવાન્સ આલું છું બોના તરીકે, અને બીજા તમે દસ્તાવેજ લઈને કચેરીમાં આવો અને બધા આલી દો.
શું કીધું? હા અલ્યા પણ મારા હાલ જરૂર છે ને પૈસા મારા ખાસ જરૂર પડી છે.
એવું એવું તો હું છે
એ તો પછી તને ખબર પડશે અને મારું વરઘોડું નીકળશે, એ વરઘોડું ગલાલ ઉડશે.
એવું પેણવા છો તાણ?
અલ્યા એવું નહીં, ચૂંટણી ઉભો રહ્યો છું હું
ઓહો હો હો હો, એવું છે.
તાણી, એટલે જીતવાનું મારે કમ્પ્લીટ છે વાત, પણ આ તો શું વ્યવહાર કરવા પડે કે બધા.
બરાબર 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 બરાબર. હા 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 હા, તો વાંધો નહીં, તમે આટલા પૈસા લેતા જો.
ઓહો
2 લાખ રૂપિયા લાવ્યો છું હાલ તો એટલા લેતા છો તમે.
હા, અલ્યા 2 લાખનું કોઈ હે આવવાની માં.
પણ તમે હોજે આવો ને, કચેરીમાં આવો ને, દસ્તાવેજ લઈને આવી જાઓ અને બધા હાલ દઉં.
હા તો કાલ આવું હેડ. હા હા, કાલ ફાઇનલ ફાઇનલ, કાલ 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 ફાઇનલ.
કાલ આવશો? હું તો હોજે જ આવું એમ,
એટલે કચેરી ખુલ્લી હોય ને એટલે આપણે બધું અને લેતો આવજે ને, હું કઈ બધું પટાઈ દેવાની કરજો. હા
કશો વાંધો નહીં.
કોઈ ગણવા નહીં લ્યા, કશું ગણ્યો નહીં.
એ તો કમ્પ્લીટ જ છે. આમાં આપણે છે ને 5 લાખ રૂપિયા બાકી રહ્યા, બરોબર?
કમ્પ્લીટ હો.
અને દસ્તાવેજ બધા કમ્પ્લીટ લાવજો.
કાલે અલ્યા આ સુખી જમીન છે, મારા કોઈ નહીં ડખાળી, કોઈ નહીં, કોઈ ભાઈઓના કે કોઈ બાપોના કોઈ નોમ, બરોબર છે?
આ તો પછી છે ને કાલ સવારે 11 વાગે આવજો, બરોબર?
કશું વાંધો નહીં. લે હું જઉં. હા, અને હું કીધું પેલું મત આલજે ભાઈ.
એ સારું પડો, કશો વાંધો નહીં.
હા, હું કીધું હું બોલ્યો છું ને, આ તો 100% જીતી ગયો હું.
તમે એ હોય તો પછી અમારે શું બીજા હાલવાના હોય છે.
હા,
અને કોઈ હોય તો પાછા કરજો. આ લેજો તમારા પૈસા, તમારા પાંચ રાખો
હોફળ હોફળ બેટા, હોફળ લે હે
ફૂલ.
રમ. હા, હું કીધું અને સેવો વ્યવહાર કરો છો મારો, અને સેવો પ્રચાર કરો છો.
ઓકે, હા હા હા, વોટ તમને મળશે.
હા હા, પેલું ભરતની પોકળો હવે હા સવા પડે, નકર હારી ગયો એક વાત ના આવે તો આપણે તો બધું પોણી જ જાય.
એ હા.
આવા જવા દે બીજા હેડ, પેલા સિંહાને ભેગો થવા દે.
લો છોકરા, મેલ્લો છે ને આપણે બધા ફરીએ, બરાબર?
ના ના, આપણે તો બધા માણસો હરખા.
ઘર તો ખુલ્લું છે. ભાભી, ઓ ભાભી,
ખબર નોમ.
હા, જય માતાજી.
જય માતાજી.
આવો ટીના ભાઈ, આવો.
જય માતાજી. ખબર
બેહો બેહો, ખાટલામાં બેહો બેહો. આ એક તો અમાર બહેનો દૂધ ભરાઈએ છીએ તો.
તો બધું થોડો થોડો
બસ બસ, બેહો.
હા લે તો
આગળ. હા
ખબરો
હા, બોલો.
કશું આપણો કર્ણ ખરું ને, પ્રચાર સિવાય બીજી કોઈ આડી અડી વાત નહીં કરવાની હો.
ના ના, આપણે તો આપણે મન મોટું રાખીને આપણે તો બધાય હરખો, કોઈ સારું બોલે કોઈ ખોટું બોલે, પણ આપણે એવું રાખવાનું જ નહીં મગજમાં.
હા
જો
હા, આપણે જીતવાન છે પાછું. ભાભી,
બોલો, શાંતિ બીજું?
આ તો હેતરમાં નતો જખું
ના, એ તમે જઈ નહીં, સવારે વહેલા જઈ હતી ને, હમણાં હાલ જ આવી તમારે પેલા પેલા.
કહું છું. આપણા જો આ છોકરો ગામમાં ઉમેદવારી કરી છે, બરાબર? કે આ છોકરાને પાછો વોટ આલજો હો.
મારો ડોહો નહીં તો ઓન વોટ આલુ. ના ના, તમે શેમ ઉઠાયા છો હોય એમ કે વોટ આલવા?
ભાભી, હા હોકે મેઠો ભાઈ હોકે ઉભા રહ્યા ને.
મારો ડોહો નહીં ઉભા, ઈવન આલુ કે ઓન આલુ? ખબર તો છે કે ઈવન જવાનું છે તો તમારું હોય આવવાનું જ નહીં આવતું. અને તમે હોય પગ છે રીતે મૂક્યો?
હા હા હા, કશો વાંધો નહીં ભાભી, ગોગળો થોડો ઓછો કાઢો અને થોડો માપમાં બોલો.
માપ તો બોલવાની વાત આવતી જ નહીં, તમારું હોય આવવાનું જ આવતું નહીં.
તાને
અને મને ખબર હોત તો હું પહેરવા જ ના દોત. ના ના, અને તમે વોટ માંગવા આયા છો? નીકળો, ઊભા થો અહીંથી.
લડો લે છોકરા, કશો વાંધો નહીં.
હોય તો હોય, પણ મેલા મેં દેખાતા નહીં અમારા.
અરે કશો વાંધો નહીં. અને જો ભાભી, મેલ્લો કોઈ તમારા એકલોનો નહીં.
એકલા નહીં, પણ અમાર મેલા નહીં આવવાનું.
તમારે મેલમ જે કૂટવું હોય કૂટી લેવાનું.
એ તો ટાઈમ ખબર પડશે.
ના ના, હા હા, ખબર પડેલી જ છે.
ભાઈ
શરમ આપી જો તમને અમાર ઘેર આવતા પહેલી વાત તો.
હા હા બા.
અને મને ખબર એમ ના, મને ખબર હોત કે હોત જ માંગવા છો તો તમારે હોય તો હોય, ખાટલો ઢાળો તેના ઊભા કરી દો દાદા નાખો.
અમે મેઠો પર હારી જ જવાના છે. અમે મેઠો પર હારી જ જવાના છે.
શું બોલવાના આવે છે તારા હારી છે? તારે શું બોલવાના આવે છે?
ભાભી,
મારો ડોહો હારા કા જીવા કા મારા, તારે શું બોલવાના આવે છે?
હારી જાવ, હારી જાવ, લ્યો એક વખત ને 100 વખત.
ઓ કાકી,
હમણાં કરતા
હાથ ચાલે કે ના કરો, મહેરબાની કરીને હાથ ચાલે.
ભાભી,
હા તો એ શેમ બોલ્યો?
હા, હાથ ચાલે કે ના કરો. હા, તમે જતા રહીએ બસ, કશો વાંધો નહીં. હેડો, આપણો તો જોઈ જોડો આપણે.
એ તો
લે કરો કરો
બેટા જો કશું વાંધો નહીં, ઓનો ખરો ને બે મત છે અને આ એમાં મેઠિયાન ડોશી તો બનેલી નહીં, કદાચ એ ફેલ જા.
હા હા, લેડો હેડો. હા લેડો.
કશો વાંધો નહીં ભાભી, ટાઈમ ખબર પડશે હો, ચિંતા તારા કરવાની નહીં.
ઉપરો. હા, ટાઈમ આવનો આવશે. મારા ડોહાના હવે આ વખત ટાઈમ આપવાનો છે, તમારો કોઈ ટાઈમ આપવાનો નહીં. પેલા દાઢીમાંથી જુઓ કાઢી દ્યો. ના ના, હા પેલા તો બોલ્યા તો એવો ઢીબડી નાખો તો ને સુંદી નાખો તો. આ તો પેલા બે જણા આયા હંગાત એટલા ડેટી નીચે નહીં. મારો ડોહો જીતક ના જીતક, બાપડો મજૂરી કરે છે, જીતશે આ વખત તો હજી ખબર નહીં વન તાણો. હું મારી આ ખાટલાની વણ બગાડી બાપ, ધોઈ નાખવો પડશે કાલ બાલ તો.
ટેન્કર લાવી દીધું છે. અમે પલવનું શોખ સેટિંગ થઈ જાય ને પાછું મેઠા પાસ જવું અને પલવનું સેટિંગ કરી નાખો. આ મહિનો ચૂંટણી પડતા પડતા બધું પૂરું જ કરી નાખો. હા, અલ્યા ના હોય યાર એટલા બધા, એ તમારા 100 કરોડના વોટના એટલા બધા પૈસા લાખ રૂપિયા હોય યાર. અને હોભળો, એ ગમે તે થાય દુનિયા આતાળ પાતાળ એક થઈ જાય, પણ મારા મેઠો ભાઈ જીતવા જોવું. અલ્યા પૈસા યાર એટલા, પણ તમારે 100 કરોડનો મત તમે કેટલો? 200 250 લાખ રૂપિયા હોય યાર એટલા બધા. લે યાર મેઠાભાઈ ને જ જીતાડવાના છે. હા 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 રે તો કોક કરીએ ચલો જાય, પણ એ થોડું ડાકો છો ફાળો યાર તાણ. હાર હારું, હું હમણાં આવું છેડો.
અલ્યા શેવુભાઈ,
મેઠાભાઈ
અરે તમને બોલાવા હતા પણ ફોન ચાલુ હતો અને હું તમારા પહાડ જ આવતો હતો.
હા
કોનો ફોન આવ્યો હતો?
અલ્યા યાર અમુક હો ઘરો વાળા લાખ લાખ રૂપિયા ખળે ખળે બે હોય છે. હો ઘરો વાળા લાખ લાખ રૂપિયા ખળે બે હોય
હું કીધું તી, હું કીધું?
યાર. એટલા બધા ના હોય યાર, 200 250 વોટના એટલા લાખ લાખ રૂપિયા ના હોય કે એ તો પટાઈએ છીએ, થોડો ટૂંકમાં પટાઈ દઈએ છીએ
ઓય લે ઓય, તું હું કા ચિંતા કરીશ? લાખ રૂપિયા નહીં, હું તો કોઈ દોઢ હોય તો એ હાલે, હું તો કહું છું
એટલે. પણ એટલું બધું
એટલું બધું નહીં. વ્યવહાર કર તું, પૈસાનો વ્યવહાર કર. હો હો માણસ છે ને,
ઓહો હો ઘર છે પણ 200 250 વોટ સી હોનો હો ઘરોનો
કશો વાંધો નહીં. તું છે નો હાલ, હું પૈસા હાલું. લે ઉઠાય ઉઠાય.
એ તો હું એવું હોય તો પછી હું આગુ પાછું કરતો હા.
ના હોભળ, મને જીતાડવાનો તારા છે અને તારા બધા વ્યવહાર કરવાનો છે, બરોબર છે?
મત
એ રાત દાડો ઊંઘતો નહીં પ્રચારમાં, રાત દાડો ઊંઘતો નહીં. મારે તો ખાધું પીધું બધું હું કહી ગયું છે.
આપડે છે ને રિઝલ્ટ ના આવે ત્યારે તારે ખાવા નહીં કે મારે ખાવા નહીં, પછી જો આપણે ખાઈએ માઉન્ટ આબુ જઈએ.
તમારે એટલી બધી ચિંતા કરવાની જરૂર નહીં. આ બધું પદ અમુક હું લઈ લીધું.
એવું ને બસ તાન લ્યો, પેલું ઘર છે ને આપણે પેલું
હા, તમારે તો એમના ઓશંગ હુઈ રહેવાનું. એ રાખો કે એટલે હા,
મંગળદાન ટોળું ને આપણે એ વ્યવહારમાં.
ઓવા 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 મંગળદાસીઓનું બરોબર.
હો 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 હો, શું કીધું?
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. અને હું હમણાં પછી આવું છેડો ઘેર આવું.
શું કીધું? વ્યવહારમાં જોવે, એક મત આગુ પાછું થવું ના જોવે.
અલ્યા ના થાય, આપણો જો વજન પડે એટલે બધું પૂરું.
વનવે હું નીકળી જાઉં છું.
તમને હારી લીડથી જીતાડું.
જે 1500 વોટિંગ છે ને એમાંની બધું વોટિંગ મારા બુ ખાલી પેલો બે મત છે ને ટીણિયાનું અને ખાટિયાનું, અને પેલો ટેણીયો રહ્યો ને કપૂરિયાનો એ ઓઢો એ નો.
અમે તો એ ત્રણ વોટ નહીં આવતો હું ફરક પડશે આપણો? હે,
હા, એ ઓઢાન તો પછી જો હું ગોમમાં આટલા ગોમમાં શું હગું થવા દઉં જ કહેજો તાણે.
પણ ખાવા પીવાનું દબાઈ રાખો ના, કોટ મજબૂત રાખજો, ના કોઈ તો હારો ના ઢગલા થઈ જાય મેઠાલાલ. ખરેખર મેઠાલાલ હારો ના ઢગલા થઈ જાય.
શું કીધું? અને હું કહું છું એ દાડે કેટલું ગલાલ મગાવશું
ગલાલ 50 કિલો જેવો મંગાવીએ.
અને સફારી વાળી ગાડી, શું કીધું?
હા, પેલી શિકારી બધું બધું બધું.
એ બધું તમે શિકારી એ તમે કહી દેજો. હો, શું કીધું? મારે એન્ટ્રી પડી જો ગોમમાં.
20 મણ તો ગુલાબના ફૂલ મંગાવો.
હા, લાલ સોળ થઈ જવો જોવું, તમે ઓળખાવું નહીં હો.
તમે ઓળખો નહીં, ઓળખો નહીં.
પછી તો આપણી ઓળખાણ પડે જ જોવા ગોમમાં હો. લેવડો, હું છે ને હજી એક થોડો વ્યવહાર કરું, પેલા ખાટીઓ વધારે બોલ બોલ કરે જવું ના ગયા. હું કીધું વળી દબાવું તો વળી. હો, હું કીધું? હો,
કાટન દબાઈ દબાઈ દબાઈ. મેઠા લાલ સોલ ગુલાલ મને પણ તમારા તારાથી લાલ કરવાના રાખ્યા છે. હેડો પલવનો મેળાઈ છે. હા, આ મહિનો થતા થતા તો 2 શિફ્ટ લાવી દેવી છે. સવારમાં લાઈન વિસનગર બાજુ ઓટો મારી હેડી.
ના ભાઈ, અમુક ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તે હું ઘેર ખાઈને આવું એટલે બધું બધું ભેગા થઈએ પાછા.
હા બલજી, બરાબર. કશો વાંધો નહીં, તમે અત્યારે જઈને ખાઈને આવો. આપણા ગામમાં હવે બધા પ્રચાર કરી નાખ્યો છે, બરાબર?
હમ
અને જે જે જગ્યા બાકી છે ને એ આપણે હોજે જઈ આવીએ એક તો અદનારે, બરાબર?
હા હા
હા, તો પછી જમીન આવો આપણા ઘર બાજુ.
હા.
હો, હા, લેજો જાઓ.
મારો વર્ષો હોય ને સાર લેવા હવારે જો છે ને, એક તો જલ્દી આવતો નહીં. ઈ ડોહા પોણી ઊંધું મેલીને મેકજો.
એટલે ખાટાભાઈ
અલ્યા મેઠાભાઈ આવો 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 આવો.
હવે હા,
બરાબર આપણે તો હોય સોયલા બે હોય એટલે તડકો ના લાગે.
બસ એ ડોશી તને તમારે
ડોશીને સાર લેવા જો છે.
એવું છે એમ?
ઓવે
હા,
ઉભા રહો, પાણી ભરતો હો.
હવે પોણી તો પછી પાછો કે
ના ના ના, મારા ઓગણા આવે માણસ પરુણું કહેવાય કયો. હા બોલો, શાંતિ કા બીજી બધી?
હવે હળામળા મારે તો લગભગ બધો છે ને ખાટાભાઈ કવર જ છે આપણા પણ. હું વન વે નીકળી ગયો, વન વે.
સારું સારું સારું.
હો, કોઈને આપણા વધારાનું કોઈ પેલી નહીં.
હા, વાત સાચી છે.
અને જીત્યો તો તમારે પેલો રોડનું છે ને પેલું હું કોમ કર્યું.
કશો વાંધો નહીં, અમે તમને શું ના પાડી કયો?
હા
ના પાડી?
ના, એટલે આ તો કીધું
હા,
કોઈ સદ નહીં,
ચમ કોઈ કોમ હતું
એટલે રાખો ને પછી બીજું કર્યું.
ત્યાં? શું કરો છો?
હા સો ને હું છે ભાભીને કહેજો, અને તમે બે જણા પાછું એ તો ટીણિયા અંગાજ મુવા ફરતા હોય પણ લમણો મારા બાજુ રાખવાનો, બરોબર? શું કીધું?
જો મેઠાભાઈ, તમે ગોમના છો એ બરાબર છો. આ પૈસા ઓછા નહીં, આ પૈસા તમારા.
અલ્યા ઓછા પડ્યા, લ્યો લે લેજો, વધારે લ્યો, વધારે લ્યો, વધારે.
તમે હોભળો મારી વાત, તમે ગોમના છો એ બરાબર છે, અને જો આ પૈસા તમારા ગીધામાં ગાલજો,
હા તો પૈસા વગેરે તમારે મને વોટ આલવાનું
કશો વાંધો નહીં. પણ જો મેઠાભાઈ, પૈસા લેવા વાળા માણસો બીજા હોય અને એ આખા અલગ હોય. જો
શેમ?
હા, અને ચૂંટણી આપણે જીતવી હોય ને સાહેબ, તો 10 વર્ષો મોરી ગોમમાં સારું કામ થતું હોય તો પહેલા ઊભું રહેવું અને અડધી રાતે ઊભા થવું. કોઈ દવાખાનું આવ્યું હોય તો એના ઘેર જઈને ઊભા થવું પડે. અને ગોમમાં કોઈ લોસો પડ્યો હોય ને, ડખલો પડ્યો હોય ને, તો એ ડખલાનું નિરાકરણ સોલ્વ કરે ને તાનું ચૂંટણી જીતાય. એમાં પૈસા આલે ચૂંટણી ના જીતાય. પૈસા જો કોમમાં આવે ને એ જ કોમમાં આવે, બધા કોમમાં ના આવે મેઠા ભાઈ. જો એ વાત સમજ્યા ને? અને ચૂંટણી ઝઘડા કરી ચૂંટણી ના જીતાય. તમારું ચૂંટણી જીતવાની તમારી ખરી પદ્ધતિ જ નહીં.
કશો વાંધો નહીં, સલાહ આલો હળો, સલાહ આલો, તમે સલાહ આલો હળો, સલાહો શોકણ શાણ
અને હોભળો, જો આ તમારા ડોશીનો સ્વભાવ એવો અને તમારો સ્વભાવ એવો યાર.
તમારું ને ટીણિયાનું પેલા કપૂરિયાના છોકરા નહીં મત આવે તો હું નહીં જીતું? 1500 માં મારા 1497 તો આવશે કે નહીં આવું મત મારે?
તમે તારા જોવા મારા ઘેર આવ્યા છે એટલે મારા તમારે વધારે બોલાય ના. તમારે જે વોટ આવે લઈ લેવાનો. હારા કોમ કરવો પડે ગોમમાં. જો
મોટા અજ્ઞાની થઈ ગયા છો. ચૂંટણો જીતવું હોય તો અડધી રાતે ઊભું રહેવું પડે ને હારો કામ કરવો પડે ને હારું થઈને ઊભું થવું પડે. એટલે તમે સલાહ આલશો તાણું હું જીતો એમ?
અલ્યા ગોમમાં કોક ગમે જેવો પ્રસંગ હોય ને તો કલાક મોરી હાજર થવું પડે. ચૂંટણીઓ એમ જીતો હોય, કોઈ ઝઘડા કરે ના ચૂંટણીઓ જીતો હોય. અને આ પૈસા છે ને હંતાજ મેકી ગયો. તમે અમને ખબર છે લાલચ ચાલવા આવ્યા છો યાર, ભલા માણસ યાર.
જો એ તો ચૂંટણી પછી તમારા ડખા સેવા કરું છું હું.
તાણે
જો હાલ તો હું જ મારા પથ્થરને જરા ઓગળી શકે એટલે વધારાનું બોલવું નહીં મારે હો.
સારું, કશો વાંધો.
હું કીધું પછી ખબર છે તમારી હળો.
હા હા, તાણે જો કે આ ચૂંટણી મને લાલચ ચાલવા આવ્યા છે કોઈ કોઈ નહીં. અલ્યા હું પૈસા લેતો હું અને ચૂંટણી જીતી હોય તો ઝઘડેથી નહીં, વ્યવસ્થિત ગોમમાં કોમ કરવો પડે ને હારા કોમમાં ઊભું રહેવું પડે. તાણ પર હાલ ફટ કરતા બંડલ કાઢી લે, ગીધા મેલજો. અલ્યા અમે નહીં લાવશું તાણ હું.
આ તો મારા ડોશી નથી નકા હો ને કોઈ કન પહેવાય ના જે તો ખોલીનો હથ આવ્યો.
ફરી ફરીને થાક્યા.
યા ટીના, શું જીયા બેટા?
આવ, જય માતાજી, જય મા.
જય માતાજી.
મજામાં છે ઉભા?
હવ મજા મજા હો મજા.
બોલો, કેવું ચાલે છે કે ગમો?
જાહો જલાલી ચાલે
આપણા નામથી કેવું ચાલે છે?
ચાલે છે ને. તમે શું જીયા?
આ ગમમાં પ્રચાર કરવા જતા, પ્રચાર કરવો પડે કે આપણો ઉભા રહે છે એટલે.
પ્રચાર કર્યા એમ?
હા, પ્રચાર તો કરવો પડે ને મોટા.
ટીના, ગમે તેમ પ્રચાર કરો પણ મને થોડું વેમ જેવું લાગે છે
એટલે હનો એમ.
કે તમે જીતી નહીં શકો, હારી જાઓ.
ના ના ભાઈ, એવું ના હોય. ચમ ના જીતતી? ચમ કોઈ આપણા મારું ગામમાં કોઈ નોમ નહીં? એ તો બધાને ખબર જ છે કે આ ગામનો એક યુવાન પહેલી વખત ઊભો રાખ્યો છે અને એક હારામાં હારો માણસ છે ને શિક્ષિત આમ જાણકાર વ્યક્તિ છે, એટલે બધા મત તો મને જ આપશે.
નો ટીના, એકલા નોમની જરૂર નહીં, અમુક છે ને અમુક વ્યવહાર તહેવારની જરૂર પડે અને અમુક ઢગલા કરવા પડે પાછા.
એટલે હના ઢગલા.
પૈસાના ઢગલા કરવા પડે. આ 70 વર્ષો કાઢ્યા હોય છે, એટલી ચૂંટણીઓ જોઈ. એટલે તાર બાપુને બધા અમે પેલા ચૂંટણી ફરતા રાચામાં બંડલે બંડલ તોડી નાખતા અને ગોમમાં પેલો મેઠો એ બસ હવ હવના ઘેર થઈને બંડલે બંડલ નાખે. એ શિખર એટલો રૂપિયો વેરે છે ને તે એ જ જીત છે. એ મને વેમ છે કે તમે એટલે થોડો વ્યવહાર તહેવાર કરવો પડે ટીના.
એટલે આમાં આવું હોય એમ જેવું બા?
ચૂંટણીમાં તો આ તો બેટા અમો જો આ પબ્લિકનો અત્યારે કોઈ ભરોસો નહીં. પબ્લિક બધી અત્યારે પૈસાના પાછળ પાગલ છે, પૈસો શેડી દોડે.
તે પછી પૈસા તો કોણ હાલવાના હતા પછી?
જો બેટા, તમારા બારું ના પડવું હોય અને વ્યવહાર તહેવાર કરવા હોય તો અમે છીએ, અમે શું નહીં કયો.
હા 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 હા, એવું તો એક કોમ કરો તાન, રાત્રે આવો મારા ઘરે પૈસા લેવા માટે.
હા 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 હા, તો કશું વાંધો નહીં.
હા, કરીએ કોક. હો હો, કરીએ કોક.
હા, કશું વાંધો.
હો, હાલો હું જઉં.
હારું હારું હો, જાઉં.
હા હો, હાલો હું જાઉં.
હારું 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 હારું.
હા.
ખરેખર ટીના, તું એ આવ્યો છું હો, ઝાડમાં આવ્યો. બીજો મૂર્ખો એ પકડ્યો છે. અમુ અને હલાલ કરવો પડશે. હેડો, કશો વાંધો નહીં. એમને તાન થોડી કોઈ હારા નોમથી ચૂંટણી જીતો, એ તો થોડા ઓખલાય જોઉં. શું કેવું છે તમારું? હે, એ તો પછી ખબર પડશે કે કની પેટીઓમાં ની કનો મત નહીં આગળ. હાલ મારું તો થાય છે કે શું કેવું? એટલી કર તમે બનાવો બરોબર.